રીતે ડ્રગ્સનું જે પ્રમાણ વધતું જાય છે દેશમાં, તો મનોવૈજ્ઞાનિક ડૉક્ટર ડ્રગ કે વગેરે પદાર્થો લેવાથી શરીર ઉપર શું અસર પડે છે, એના મન ઉપર શું અસર પડે છે, એના ડેવલપમેન્ટમાં, એની જીવનયાત્રામાં શું નુકસાન પહોંચે છે, ખુદ મનોવૈજ્ઞાનિક ડૉક્ટર કે વિદ્યાર્થીને, તો એમ લાગ્યું કે વધારે સારી રીતે એની ઉપર અસર થશે. સાથે સાથે આજ હર કોઈ વ્યક્તિ માટે મોબાઈલ જરૂરી છે અને એનો અતિ ઉપયોગ બધા માટે નુકસાનકારક છે, એ પણ મનોવૈજ્ઞાનિક ડૉક્ટર સમજાવે વિદ્યાર્થીને. ગાયનિક ડૉક્ટર દ્વારા એના વિષયો પણ દીકરીઓને સમજાવવામાં આવે અને હોસ્પિટલ વ્યવસ્થા શું છે, આંતરરાષ્ટ્રીય 600 ને આંતરરાષ્ટ્રીય 1128 નિયમ છે હોસ્પિટલ, રાષ્ટ્રીય 652 નિયમ છે. એ એનએબીએચ દ્વારા હોસ્પિટલને કેવી રીતે આ ચલાવવા માટેની ગાઈડલાઈન છે, એનું પણ સ્ટુડન્ટને નોલેજ આપવામાં આવે. એટલે ઇમરજન્સી સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર એ નોલેજ આપે છે. એટલે આ બધા વિષયો ઉપર સ્ટુડન્ટને જનરલ નોલેજ મળે એ માટે કિરણ હોસ્પિટલ દ્વારા સ્ટુડન્ટ હેલ્થ કેર સેમિનાર કરવા એ નક્કી કર્યું. એટલે સૌજીભાઈ અને આખી આ ટીમ સમક્ષ વાત મૂકી કે ભાઈ, આપણે વર્ષના સન્નું 48 શનિવાર આવતા હોય તો શનિવારે બે સેમિનાર થાય તો 40,000 સ્ટુડન્ટ સુધી આ મેસેજ સારી રીતે આપણે પહોંચાડી શકીએ. એટલે બધાએ જવાબદારી ઉપાડી અને એના અનુસંધાનમાં આપણે બે શનિવારના કાર્યક્રમો પણ થયા અને ઘણા સ્કૂલમાંથી એ પણ બુકિંગ પણ થયા. આમ સામાન્ય રીતે એર કન્ડિશન હોલ 400 સીટનો એ આપણે બુક કરાવીને એમાં કોઈ કાર્યક્રમ કરીએ તો 50,000 રૂપિયા મહાનગરપાલિકાનું હોય તો ભાડું લે છે. પણ આપણે મફતની કોઈ વેલ્યુ નથી, એટલે સ્કૂલ તરફથી એ બુક કરાવે એના માટે ઓનલી 2500 રૂપિયા રાખ્યા છે ટોકન ચાર્જ, મફતની વેલ્યુ ન હોય એટલા માટે. એટલે બધાને એક સારું ફીલ થઈ રહ્યું છે અને બધેથી સારા મેસેજ આવે છે. એટલે તમારી ટીમ દ્વારા આ દરેક સ્કૂલમાં મેસેજ પહોંચે અને વધારેમાં વધારે આપણી ત્યાં સેમિનાર થાય. હવે અત્યારે આપણે શનિવાર માટેનું વિચાર્યું છે, આપ બીજા કોઈ દિવસ માટેનું પણ સુઝાવ લાવશો અને સ્કૂલવાળાને વધારે સંખ્યામાં આપણે લાભ આપવા માટેનો પ્રયત્ન છે તો પણ આપણે એમાં પ્રેક્ટિકલ થશું.
તો આ ચર્ચા માટેની એક મિટિંગ સવજીભાઈ અને આખા ગ્રુપ સાથે થાય તો એમાંથી આ મેડિકલ કોલેજે અને બધા ફેમિલી સાથે આવે અને થોડું આ મેડિકલ કોલેજ શું છે એ સમજાય, એના અનુસંધાને આજની આ મિટિંગ થઈ છે. આમ સામાન્ય રીતે મેડિકલ કોલેજ 3-4 વર્ષની પ્રક્રિયા છે અને આ 8 મહિનામાં આ આખું કેમ્પસ ઊભું થયું અને 7 મહિનાથી અહીંયા સ્ટુડન્ટ અભ્યાસ કરી રહ્યા છે. આ પણ એક ઇતિહાસ છે, બધાના સહયોગથી આપણે આ કરી શક્યા છે. આપણે બેઠા એવા 4 હોલ છે. આમ તો આપણે સ્ક્રીન ઉપર બધું જોયું અને બાકી થોડું આપણે વચ્ચે જોયું, પણ હવે સ્ક્રીન ઉપર આખી મેડિકલ કોલેજ શું છે એ આપણને સમજાઈ ગયું છે, એટલે વધારે એમાં હું કાંઈ સમય નથી લેતો. હવે આ જ્યારે સ્ટુડન્ટ આવે છે ત્યારે મનોવૈજ્ઞાનિક ડૉક્ટર, ગાયનિક ડૉક્ટર અને જનરલ ઇમરજન્સી સુપર સ્પેશિયાલિસ્ટ, આ 3 ડૉક્ટર વિષય રાખે છે. સાથે સાથે હું પણ એક વિષય રાખું છું. હવે હું વિષય રાખું છું એ ટૂંકમાં હું તમને કહેવાની કોશિશ કરીશ. બેને કીધું કે ભાઈ અમારા શિક્ષકોએ કીધું કે તમારો વિષય થોડો લંબાવજો. મારો અડધો કલાકનો હતો એટલે લંબાવાય એવું તો નથી, કુલ મિલાવીને સમય આપણે ઓછો થાય એ માટેનો પ્રયાસ. મારો વિષય એ હોય છે કે સ્ટુડન્ટ દેશનું ભવિષ્ય છે. હર કોઈ વ્યક્તિની અંદર પડેલી શક્તિઓને પોતે સમજે તો ક્યારે સમજી શકે, કેવી રીતે સમજી શકે? આ બ્રહ્માંડ રૂપે આપણું જે શરીર છે એ શરીરની કાર્ય પદ્ધતિ સમજવી છે. તો જે બ્રહ્માંડમાં આપણે રહીએ છીએ એ બ્રહ્માંડની કાર્ય પદ્ધતિ સમજવી પછી જ આ બ્રહ્માંડની કાર્ય પદ્ધતિ સમજાય છે. હવે જે બ્રહ્માંડમાં રહીએ છીએ એ બ્રહ્માંડની કાર્ય પદ્ધતિ સમજવી છે તો બે દ્રશ્યો મોર આવે છે કે વૈજ્ઞાનિકની દ્રષ્ટિએ આ બ્રહ્માંડ કેવી રીતે હાલે છે, તો એનો જવાબ છે કે આ ઉર્જા હાંકે છે, આખી વ્યવસ્થા ઉર્જા હાંકે છે. એને પૂછવામાં આવે કે આ ઉર્જા છે ક્યાં, તો જવાબ મળે છે કે અણુ અણુમાં છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ પૂછવામાં આવે છે કે આ દુનિયા કોણ હાંકે છે, જવાબ મળે છે કે કુદરત ઈશ્વર. એને પૂછવામાં આવે કે આ કુદરત ઈશ્વર છે ક્યાં, તો કે કણ કણમાં. એટલે અણુ અને કણ બે એક જ છે. હવે આ કણ કણમાં રહેલી શક્તિ, કણ કણમાં રહેલો કુદરત, કણ કણમાં રહેલો ઈશ્વર, એની આ દુનિયા હાંકવાની કાર્ય પદ્ધતિ શું છે?
તો એ દુનિયા આંકવાની કાર્ય પદ્ધતિ એમની મારે મૂકી છે કે બે કણનું મિલન આખી દુનિયા આંકે છે. આ બે કણનું મિલન આખી દુનિયા આંકે છે. બે માણસનું મિલન ત્રીજો માણસ પેદા કરે છે. એવી રીતે કણનું મિલન આખી વ્યવસ્થા આંકે છે. આ મોબાઈલ 250 ગ્રામનો છે, આની કોઈ વેલ્યુ નથી. આમાં એક શીપ છે, શીપમાં એક તત્વ છે. મોબાઈલ અમેરિકામાં પડ્યો છે, એમાં પણ આ તત્વ છે. એ બંને કણનું મિલન આપને વાત કરાવે છે, વિડીયો કોન્ફરન્સ કરાવે છે, વોટ્સઅપ મોકલે છે, બધી જ ડિટેલ મોકલે છે. તો બે કણના જોડાણે જ આ કામ કર્યું. એવી રીતે જ્યાં તમે જેટલા આ કણની કાર્યપદ્ધતિ હાલો એટલા ઈશ્વરની નજીક જવાય છે. કણની જે કાર્યપદ્ધતિ છે, માની લો કે ગા પોતાના બચ્ચાને જન્મ આપે છે, એને મિનિટોમાં આંસળ પકડે, કોઈને તાલીમ આપે? મારા તમારા કરોડો કણથી શરીર બન્યા એટલે આત્મા એ પરમાત્મા કીધા. એવી રીતે ગાનું પણ કરોડો કણથી શરીર બન્યું. જેવું ગાના પેટમાં વાછરડું બનવાનું શરૂ થાય છે એટલે એ વખતે 8 લીટર દૂધ આપે છે. તો એમાંથી પહેલા જ મહિને 6 લીટર થાય છે, બીજા મહિને 4 લીટર થાય છે. જન્મ આપવાને 3 મહિનાની વાર છે, એક પણ લીટર આપતું નથી. બધું દૂધ જે વ્હાઈટ કણો છે એ બધા જ વાછરડાના પિંડમાં લાગી જાય છે. ગાના શરીરમાં વ્હાઈટ કણો એ દૂધ આપે છે, એ બધા જ વાછરડાના ડેવલપમેન્ટમાં લાગી જાય છે. જ્યારે 9 મહિને ધરતી પર આવે છે. હવે ગાના શરીરમાં એ કણ ક્યાં છે? તો કે તનમાં, આવો આંસળમાં. એ બે કણનું લોહી સમકની જેમ ખેંચાણ થાય છે. એટલે વાસડું ઊભું થાય છે, પાછળ પૂંછડું લબડે છે, એ મોઢામાં નથી પકડતું, પાછલા બે પગ મોઢામાં નથી પકડતું, એ સીધો આંસળ પકડે છે. આ બે કણનું લોહી સમકની જેમ ખેંચાણ છે એ એમને મિલન કરાવી દે છે. એટલે આ કુદરતની ઓટો વ્યવસ્થાનું અદ્ભુત દર્શન છે. એટલે કુદરતની વ્યવસ્થા જે છે એ કણની પ્રક્રિયાના ઉપર નીચેના લેવલ વરસાદનું વાતાવરણ બનાવે છે, ગરમીનું વાતાવરણ બનાવે છે, ઠંડીનું વાતાવરણ બનાવે છે. હર કોઈ જગ્યાએ કણના મિલનની રચના છે. ઓલપાડમાં 20 વીઘાનું બાજરાનું ખેતર ઊભું છે, કામરેજમાં 20 વીઘાનું બાજરીનું ખેતર ઊભું છે. આજુબાજુમાં વચ્ચે કોઈ બાજરી કે બાજરાના ખેતર નથી. ઓલપાડના બાજરાના ડુંડાને થૂલી આવશે, કામરેજના બાજરીના ડુંડાને થૂલી આવશે, એ બંનેનું મિલન નહીં થાય, ટચ નહીં થાય, ફલીકરણ નહીં થાય ત્યાં સુધી દાણા બેસવાની પ્રક્રિયા થતી નથી. આ ઓટો વ્યવસ્થામાં આ કણ બધા મળી જાય છે. આ ફલીકરણ રચના, આ કણના મિલનની કાર્યપદ્ધતિ આ રીતે દુનિયા આખી હાલે છે. એ કોરોનાના કારણે દુનિયાના 800 કરોડ લોકોને ઘરમાં બેસાડી દીધા. હવે આથી કણની તાકાતનું મોટું સર્ટિફિકેટ ક્યાં લેવા જવું? એટલે આ કણની કાર્ય પદ્ધતિ, એટલે કણ જે છે એના મૂળભૂત સ્વભાવમાં કોઈ પરિવર્તન લાવી શકતું નથી. કણના મૂળભૂત સ્વભાવમાં કોઈ પરિવર્તન લાવી શકતું નથી. એનું ઉદાહરણ આપું કે એક સરખી જમીન છે, એ જમીનમાં લીંબુ વાવ્યું, બાજુમાં શેરડી વાવી, બાજુમાં મરચું. જમીન એક સરખી છે, ખાતર એક સરખું આપવામાં આવ્યું છે, પાણી એક સરખું આપવામાં આવ્યું છે, પવન એક સરખો મળ્યો છે, પ્રકાશ એક સરખો મળ્યો છે, તમામ માવજત એક સરખી છે. છતાંય લીંબુ ખટાશ આપશે, શેરડી ગળપણ આપશે અને મરચું તીખાશ આપશે. એટલે કણનો મૂળભૂત સ્વભાવ કોઈ ચેન્જ કરી શકતું નથી. મારા તમારા શરીર કરોડો કણથી બન્યા. જન્મ્યા ત્યારે 2-2.5 કિલોના હતા, 200 ગ્રામનું માઇન હતું, 4 વર્ષના થયા કિલોનું માઇન થયું, કરોડો કણ આપણામાં આવ્યા. એ કણ પર્સનલ સ્વભાવના બધા આવ્યા છે. આપણા શરીરની અંદર લોટ ઓફ જે કણોના ગ્રુપ છે, માનો કે લોભના કણોનું જે ગ્રુપ છે એ લોભનું જ કામ કરે છે. ક્રોધના કણોનું ગ્રુપ ક્રોધનું કામ કરે છે, વિકારના કણોનું ગ્રુપ વિકાર, જે કંઈ ભયના કણો છે એ ભયનું કામ કરે છે. હર કોઈ પ્રકારના આપણી અંદર જે ગ્રુપો છે એ મૂળભૂત સ્વભાવમાં છે. એમાં પ્રફુલ્લતાના કણનું ગ્રુપ છે, એમાં વિવેક નામના કણોનું પણ ગ્રુપ છે. આ બ્રહ્માંડ રૂપી શરીરમાં કોઈ નેતૃત્વ કરતું હોય તો વિવેક નામના કણોનું ગ્રુપ કરે છે. આપણને લોભ જાગૃત થઈ જાય, કોઈ બિન વ્યવહારિક વસ્તુ મેળવવાનો આપણો લોભ જાગૃત થાય, એ વખતે વિવેક જાગૃત થયો એટલે રોકી દેશે લોભ. એટલે વિવેક નામના કણોનું ગ્રુપ આ આખું નેતૃત્વ કરે છે. અને વિવેક ત્યારે જ હોય છે કે પ્રફુલ્લિતા હોય ત્યારે. વિવેક ક્રોધની હાજરીમાં નથી હોતો. તો પ્રફુલ્લતાની હાજરી રાખવા માટે શું કરવું? અને પ્રફુલ્લતા હોય તો વિવેક હોય, અને વિવેક અને પ્રફુલ્લતાનું મિલન મસ્તકની અંદર જે વિચાર આવે છે યોગ્ય સંવાદ તૈયાર કરે છે. અને ત્રણનું મિલન જે છે એ આપણને નિર્ણાયક સ્થિતિમાં રાખે છે, પ્રશ્ન ઉકેલવા માટેનો શબ્દ ભંડોળ આપે છે. એટલે જીવન યાત્રામાં આવતા તમામ પ્રશ્નો આપણે ઉકેલી શકીએ છીએ. એટલે પ્રફુલ્લતા આ બ્રહ્માંડ રૂપી શરીરનું સ્વર્ગ છે. ક્રોધની હાજરી, ભયની હાજરી, લોભની, મોહની હાજરી વગેરે વગેરે જે છે એ આ બ્રહ્માંડ રૂપી શરીરનું નરક છે.
હવે પ્રફુલ્લિત રહેવું છે તો જ નિર્ણાયક સ્થિતિમાં રહેવાય. એટલે હું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વિચારું તો વૈજ્ઞાનિકના શરણે મને હું ઝીરો ન કરી શકું, હું ઈશ્વરના ચરણે મને ઝીરો કરી શકું. એટલે હું આધ્યાત્મિક દ્રષ્ટિએ વિચારું કે આ કણ કણ દુનિયા આંકે છે, કણ કણમાં ભગવાન છે, મને પણ એક કણની પ્રક્રિયા ની વ્યવસ્થા રૂપે માની કુખે જન્મ આપવામાં આવ્યો, એટલે ઈશ્વરે મને જન્મ આપ્યો છે, ઈશ્વરે મને વિચાર આપ્યો છે, ઈશ્વરે મને કામ આપ્યું છે. મારે શું કરવાનું છે? તો કે મારા ભાગમાં જે કામ આવ્યું એ દિલ લગાવીને કરવાનું છે, ઓતપોત થઈને કરવાનું છે. એ કર્મ જે છે એ મારા માટે ઈશ્વરની આરાધના છે, એ મારા માટે યોગા છે. અને કર્મનું ફળ જે મળે એ હોંશે હોંશે સ્વીકારવાનું માઇન્ડ સેટ કરવાનું છે. હવે હોંશે હોંશે ન સ્વીકારે તો કરી શું લેવાના છે? ન હોંશે હોંશે સ્વીકારો તો શું કરી લેવાના છે? તો હોંશે હોંશે સ્વીકારવાનું માઇન્ડ સેટ કરવાનું. જે વ્યક્તિ કર્મનું ફળ હોંશે હોંશે સ્વીકારે છે એને કાંઈ ઘટતું નથી, સ્વયં ગદગદ છે. એની કોઈ પ્રશંસા કરશે તો ઓવર નહીં થાય, ઉપસારી કરશે. એની કોઈ ટીકા કરશે તો ક્રોધ નહીં આવે. જે કર્મનું ફળ સ્વીકારી નથી શકતો એ નિષ્ફળતા માટે કોઈ વ્યક્તિને નિમિત્ત બનાવે છે, એની ટીકા કરવા, એને બદનામ કરવા પાછળ સમય કાઢે છે, એ એનાથી ભયભીત રહે છે, ક્રોધિત રહેશે, અપસેટ રહેશે. એટલે એની જીવન યાત્રામાં અનિર્ણાયક સ્થિતિ, પ્રશ્ન ઉકેલાતા નથી, અનિર્ણાયક સ્થિતિ વચ્ચે એ જીવે છે. અને જે વ્યક્તિ કર્મનું ફળ સ્વીકારી શકે છે એની ટીકાથી એને ક્રોધ નથી આવતો. ઓલાની કોઈ ટીકા કરશે ને એટલે ક્રોધિત થઈ જશે, એની કોઈ પ્રશંસા કરશે એટલે ઓવર થઈ જશે. એક પ્રશંસા કરનારો વયો જાય તો બીજાને ગોતશે, બીજો વયો જાય ત્રીજાને ગોતશે, એ પ્રશંસાનો ભિખારી બનશે. અને એની ટીકા કરે એટલે એનું ટેમ્પરેચર બહુ ઊંચું વયું જશે. એટલે બંને ચાવી સામેવાળાના હાથમાં છે, ક્રોધિત કરવાની અને ઓવર કરવાની. જ્યારે કર્મનું ફળ સ્વીકારનાર, કુદરતને સ્વીકારનાર વ્યક્તિ બંને ચાવી ખુદની પાસે લઈને બેઠો છે. એને દુનિયાની કોઈ તાકાત ક્રોધિત નથી કરી શકતી, એને કોઈ ભયભીત નથી કરી શકતી, એને કંઈ ઘટતું જ નથી, એનું કંઈ ઘટતું જ નથી. હવે આ માણસ જે સેટ કરે છે કાયમ પ્રફુલ્લિત રહે છે, વિવેકની હાજરી વચ્ચે જીવે છે, એની અંદર પડેલા મૂળભૂત સ્વભાવના ગ્રુપને કંટ્રોલ રાખી શકે છે, એટલે એની કાર્યક્ષમતા વધે છે. આ કાર્યક્ષમતા વધે છે અને એને કોઈ દેખાદેખી અસર કરતી નથી, કોઈ દેખાદેખી અસર. ખુદની હારે વાત કરી શકે છે, ખુદને ખુદ આંકે છે. જે કર્મનું ફળ સ્વીકારી નથી શકતો ને એને દુનિયા આંકે છે, એને ટીવી સિરિયલ વાળા આંકે છે.
એને જાત જાતના વ્યવસ્થા હાંકે છે. જ્યારે ખુદની હારે વાત કરી શકે છે, કર્મનું ફળ સ્વીકારી શકે છે, એ ખુદને ખુદ હાંકે છે. પાછલા 1000 વર્ષમાં યુરોપ અમેરિકાવાળાએ બધું નવું નવું સંશોધન કર્યું, આપણે ન કર્યું. શું કારણ છે? એને કોઈ બાહ્ય કારણ નથી. એ સેજે સેજે જિંદગી જીવે છે. એની જરૂરિયાત શું છે? અમે અમેરિકા, યુરોપ, જાપાનવાળાએ પાછલા 1000 વર્ષમાં જે કાંઈ નવું આપ્યું એ બધું એને આપ્યું છે. એને કોઈ બાહ્ય કારણ નથી. એમ એની જરૂરિયાત શું? સારા કપડાં, સારું ઘર, સારું ફર્નિચર, આવક પ્રમાણે વાહન, સારો ખોરાક, સારો પ્રવાસ, આ એની જરૂરિયાત છે. આ સિવાય એની કોઈ જરૂરિયાત નથી. આ બધું તો આપણે જોયું છે. માના પેટમાં 7 મહિનાનું બાળક હોય અને શ્રીમદ વિધિની એને ચિંતા નથી. આપણે એ શ્રીમદ વિધિથી શરૂ થાય છે. પાછલા 1000 વર્ષમાં શ્રીમદ વિધિથી જન્મેલા એ એક નવું સંશોધન નથી કર્યું, વગર શ્રીમદ વિધિ આવેલા એ કર્યું છે. એ જન્મે બાળક, જન્મે એટલે આપણે લાડવાનો કાર્યક્રમ. આ સંશોધન કરનારા વાળાને એક પણ માં લાડવા લઈને ગઈ નથી. પકડાઈ ગયું છે બધું. એ 200 વર્ષ પહેલા લાડવા લઈને જવાનો કાર્યક્રમ શું લેવા રાખ્યો હતો? પૌષ્ટિક ખોરાકનો અભાવ હતો. એટલે પહેલા સંતાનનો જન્મ આપવા માં પિયરમાં જાય દીકરી, સસરા પક્ષમાંથી 20 કિલોની લાડવાની પેટી લઈને બે જણા જાય કે બાળકનો જન્મ આપનારી માને પૌષ્ટિક ખોરાક મળી જાય. બહુ સારી વાત હતી. હવે અત્યારે લાડવા લઈનમાં 1000, 2000, 500 માણસો થાય. હમણાં 70 જણા હોંગકોંગ લાડવા લઈને ગયા. આ પકડાઈ ગયું છે કે નથી પકડાઈ ગયું? આ દેશને નવું સંશોધન કરનારા જે છે ક્યાંક આપનારા, એને આ લાડવાની ચિંતા નથી.